શ્રી swaminarayan ગુરુકુલ રાજકોટ સંસ્થાન દ્વારા આયોજિત અમૃત મહોત્સવની ઉજવણી પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પરમ પૂજ્ય 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, પૂજ્ય શ્રી દેવકૃષ્ણ સ્વામીજી, પૂજ્ય મહંત શ્રી દેવપ્રસાદ સ્વામીજી, પૂજ્ય શ્રી dharmavallabhswaji, પૂજ્ય સૌ સંતગણ, અમારા સાથી ધારાસભ્યશ્રીઓ, સંગઠનના પદાધિકારીશ્રીઓ, સમાજના વિવિધ ક્ષેત્રના સૌ મહાનુભાવો, કથાના યજમાનશ્રી, દાતાશ્રીઓ, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ હરિભક્ત ભાઈઓ બહેનો, યુવાનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા જય swaminarayan. અમૃત મહોત્સવ જ્યારે swaminarayan ગુરુકુલ રાજકોટ ઉજવતું હોય અને આખો દેશ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવતો હોય, આ એક સુભગ સંયોગ છે. હમણાં બધાને ગુજરાત અને ગુજરાતનું રિઝલ્ટ આપણને બધા એને ખબર છે કે ગુજરાતે માન્ય નરેન્દ્રભાઈ ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, જે પ્રેમ આપ્યો છે, એ આજે આખો દેશ આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવીને અમૃતકાળમાં પ્રવેશી રહ્યો છે. અને આ અમૃતકાળ આપણા સૌના માટે આ ભારત દેશ એક વિકસિત રાષ્ટ્ર બને, આ ગુજરાત રાજ્ય એક વિકસિત રાજ્ય બને, એના માટે જો કોઈની જરૂર હોય તો એ આ ગુજરાતના રિઝલ્ટે બતાડ્યું છે કે જો આ ખરેખર સાચા અર્થમાં જો આપણે અમૃતકાળ બનાવવો હશે તો આપણે માન્ય નરેન્દ્રભાઈ તો જોઈશે, અને એ આ રિઝલ્ટ બતાવે છે. અને અમૃતકાળ માટે આ રાજકોટ ગુરુકુલની જે સંસ્થા છે એનો પણ બહુ મોટો રોલ છે, બહુ મોટો રોલ ભજવવાના પણ છે. અહીંયાથી આપણને હમણાં પ્રતિજ્ઞા લેવડાઈ છે કે ભાઈ આપણે સ્વચ્છતા રાખીશું, આપણને ક્યાંય ખોટા કરપ્શન કે એમાં ક્યાંય ના પડી જઈએ એનુંય ધ્યાન રાખીશું. અને આપણને બધાને સંસ્કાર સાથેની વિદ્યા મળે એવું જો કોઈ સ્થાન હોય તો એ આ ગુરુકુલ સ્થાન છે. કદાચ ડિગ્રી ગમે ત્યાંથી લઈ આવીએ, પણ સંસ્કાર ક્યાંથી લાવવા? એ સંસ્કાર લેવા હશે તો એ સંતોના ચરણોમાં આવવું જ પડશે. અને દરેક વસ્તુને જો લાંબા સમય સુધી જો આપણે ટકાવવી હશે તો પણ આ સંસ્કારની જરૂર છે. અને આ સંસ્કાર હશે તો આપણે બધાએ આજે હમણાં જ આચાર્યશ્રી સાથે વાત થતી હતી તો કહે કે ભાઈ અમેરિકામાં માન્ય વડાપ્રધાનને કોઈ મળ્યું હોય, સંસ્થાનો વિદ્યાર્થી ત્યાં આગાડી હોય, ત્યાં ધંધો કરતો હોય, રોજગાર કરતો હોય, તો ત્યાંય જય swaminarayan બોલે. આ પરંપરા આપણે જાળવી રાખવી છે. અને આ પરંપરા જાળવવા માટે આપણને બધાને ખબર છે કે ભાઈ કૃષ્ણ ભગવાને ગુરુકુલના વિદ્યાર્થી, રામ ભગવાને ગુરુકુલના વિદ્યાર્થી, અને ગુરુકુલમાં જેણે જેણે જ્ઞાન લીધું એ ક્યાં સુધી પહોંચી શકે એ બધાને ખ્યાલ આવે. અને અમૃતકાળ માટે પણ અમે પણ અમારી રીતે પ્રયત્ન કરતા હોઈએ, પણ ગુરુકુલ જેવી સંસ્થા, swaminarayan સંસ્થા, એ પણ એનો પણ સહયોગ મળે અને સહયોગ મળે તો જેટલું બને એટલું સારામાં સારું કામ નિષ્ઠાથી, નીતિથી અમે પણ કરીએ એવા આજે આશીર્વાદ લેવા માટે અમે પણ અહીંયા આવ્યા છીએ. અને આપ સૌ અમને સાથ અને સહકાર આપશો અને સંતો સૌ અમને આશીર્વાદ આપજો કે માન્ય નરેન્દ્રભાઈને જે વિકસિત રાજ્ય જોઈએ છે એવું ગુજરાત રાજ્ય અમે બનાવીએ, એ જ અભ્યર્થના. જય swaminarayan.